હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જીઓ કંપની દ્વારા જે 10 પાસ ઉપર મોટી ભરતીની જાહેરાત કરી છે મિત્રો, અહીંથી જાણો અરજી પ્રક્રિયા કઈ રીતના છે. અને જો મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. એકબીજા મિત્રો સર્કલમાં તમે વિડીયો શેર કરો એટલે એને પણ આ જે ભરતી છે એનો અપડેટ ડેલી મળ્યું રહે. તો વિડીયોમાં બન્યા રહો મિત્રો, આપણે પૂરી ડિસ્કસ કરવાના છીએ જે જીઓ કંપનીમાં ભરતી આવી એના વિશે. આપણે વાત કરીએ તો jio ન્યૂ વેકેન્સી છે આવેલી છે મિત્રો 2024માં. જીઓ કંપની દ્વારા 10 પાસ માટે ભરતીની જાહેરાત કરેલી છે. અહીંયા અરજી પ્રક્રિયા છે એ શરૂ છે. તો આપણે વાત કરીએ તો જીઓ કંપનીની ભરતી પ્રક્રિયા છે એ છે ઓનલાઈન અરજી પ્રક્રિયા છે. સત્તાવાર વેબસાઇટ પર તમે જોઈ શકો છો, WW jio in company ખાલી સર્ચ કરશો તો તમને બધી ડિટેલ અહીંથી મળી જશે મિત્રો. તો આ રીતના પ્રક્રિયા છે એ સત્તાવાર વેબસાઇટ પર તમે જોઈ શકશો. અને જીઓ કંપની દ્વારા અરજી ફી છે એ તમારે કોઈ પણ જાતની અરજી ફી છે એ નથી, એટલે એક સારા સમાચાર પણ કહી શકાય મિત્રો. તમારે એકદમ ફ્રીમાં તમે છે જીઓ કંપનીમાં વેકેન્સી આવી છે એમાં તમે ફોર્મ ભરી શકો છો. અને 10 ધોરણ પાસ ઉપર છે એટલે એ પણ એક સારો એવો કહી શકાય. અને અરજી કરવા માટે વયમર્યાદા છે 18 વર્ષથી લઈ અને મહત્તમમાં મહત્તમ છે એ 35 વર્ષના ઉમેદવાર છે અહીંયા અરજી કરી શકે મિત્રો. તો આપણે આ રીતના અરજી પ્રક્રિયા વિશે વાત કરી. આગળ પણ આપણે ચર્ચા કરવાના જ છીએ કે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો મિત્રો, તો તમને પણ માહિતી અહીંથી મળી રહે મિત્રો. અને એજ્યુકેશનની વાત કરીએ એમ તો આગળ વાત કરીએ એમ કે ધોરણ 10મું પાસ કરેલું હોય તો તમે છે આસાનીપૂર્વક છે એ ફોર્મ ભરી શકો છો મિત્રો. અને શૈક્ષણિક લાયકાત ધોરણ 10 જ છે ખાલી ને ખાલી, એટલે મોસ્ટ ઓફ બધા વિદ્યાર્થી મિત્રો છે અહીંથી અરજી છે એ એપ્લાય કરી શકશે મિત્રો. તો આપણે આ રીતના શૈક્ષણિક લાયકાત વિશે આપણે વાત કરી. અરજી પ્રક્રિયા છે તમે WW jio in company લખશો એટલે એમાં વેકેન્સીનો ઓપ્શન આવશે. ન આવે તો અહીંયા તમે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને પણ અમને જાણ કરી શકશો કે આ રીતના નહીં આવતું, તો આપણે એનું સોલ્યુશન લાવી દઈશું મિત્રો. તો આપણે આ રીતના વિડીયો હતો મિત્રો. તો વિડીયો તમને સારો લાગે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનો અને લાઇક કરવાનો અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. આવાના વિડીયો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી લઈએ રજા. જય હિન્દ, જય ભારત.